છપછપિયા કરો, છપછપિયા.
સબસબે બહુ કરે.
છપછપિયા કરો.
પકડી રાખજો ને, દોડે નરી. એ પલળે. ચેરે રે રે. હા બેન. બસ બસ. હવે આ બાજુ, આ બાજુ.
So hello guys, good morning, કેમ છો? આયો બધા મજામાં જશો. તો આજના દિવસે મસ્ત મજાનો વરસાદ આવી ગયો. અમારા ગામમાં પાણી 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 પાણી, જોઈ શકો છો ચારે બાજુ પાણી. અમે અહીંયા સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે આવ્યા છીએ અને બહુ આગળ આગળ જાય તો હું તમને બતાવું. તો આજે સવારથી જ વરસાદ એટલો બધો પડ્યો, વાત જ બબુને અહીંયા નાવું હે ગાઈસ. જો દોડી દોડી જાય ને એના પપ્પા એને લેવા જાય. તો હું તમને અમારું ગામ આખું બતાવીશ. આ તો ગામના બહારનો નજારો છે. તો ચલો હું તમને મારું ગામ બતાવું. અત્યારે અમે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે ગામ તરફ જઈએ અમારા. હું તમને બધું બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો બાઇક ઉપર બેસી જાઓ. ચલો
તો તું ઉપર વાલ લેવા.
પકડ. અહીંયાથી અમારું ગામ સ્ટાર્ટ થાય. જોઈ શકો છો બધાના ખેતરમાં પાણી પાણી પાણી, બધાને વાવે તો બધું બગડી ગયું. હવે ફરીથી બિચારા બધાને વાવવું પડશે. 2-3 દિવસનો વરસાદ એટલો બધો હે ને કે આખું ગામ અમારું પાણી પાણી થઈ ગયું. જો આપણું ખેતર દેખાય, જો આપણા ખેતરમાં બધું પાણી.
તો આ હે અમારા ગામનું તળાવ. આ પણ ફૂલ થઈ ગયું, આખું ઉભરાઈ ગયું તલાય. અને બીજું પણ તલાય બતાવવું આગળ આવશે.
બાજુ.
જો અહીંયા બા ને બધા કપડાં ધોવે.
એ બા, આને પાણી.
અને આ હે અહીંયા મોટા પપ્પાનું ઘર, રોડ ઉપર જ છે. અને અહીંયા બાની બધા કામ કરે અને બા ધોવે કપડાં.
હા,
અને હા, રૂમ જોવા.
બાપા શું કહે તમારું રૂમ તો જો, રૂમ તો જો. એ તો ખાલી આમને લઈને જતા રમવા.
હું ફોટા જ પાડું. ઓલા બોલાવે. ઉભરાઈ ગયું એટલે આજે તલાઈના વધામણા કર્યા નહીં. આજે તલાઈ વધાયું છે મસ્ત વાગતા ટોલે. ના હે અમારા ટોળાની માતાજી. આગળ
હા, નહીં જતા, નહીં જતા આપણે. હા, પણ નહીં જતા, નહીં જતા આપણે. આમ જઈએ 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 જઈએ. હા, ચાલે.
જનક.